તો હાલમાં રાજકોટ ગેમ ઝોન ખાતે આગ લાગવાની ભયંકર ઘટના બની છે. ત્યારે આગ લાગવાની ઘટનામાં આશરે 30થી વધુ લોકોના મૃત્યુ થયા છે. ત્યારે આ ઘટનાએ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે. આ દુઃખદ ઘટનાને લઈ નર્મદા એનએસયુઆઈ ટીમ દ્વારા એકતાનગર ખાતે કેન્ડલ માર્ચ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે મૃત્યુ પામનાર બાળકો માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો એનએસયુઆઈ પ્રમુખ તેજસભાઈ તડવી પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
જે રીતે રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોનની અંદર નાના ભોલકાઓ સહિત અન્ય ઘણા લોકોના આકસ્મિક રીતે મૃત્યુ થયા છે. આને હું આકસ્મિક નહીં પણ જાણી જોઈને બાળકો અને લોકોને મોતના ઘાટે ઉતાર્યા હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે. કારણ કે છેલ્લા 2-3 વર્ષથી વારંવાર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કહેવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, જ્યારે પણ આવો બનાવ બને છે હર્ષ સંઘવી ગૃહમંત્રી દ્વારા એવું નિવેદન આપવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પરંતુ હવે ચમરબંધીને સારી સજા આપવાની જરૂર છે. આપણે એક ઉદાહરણ આપવાની જરૂર છે કે આવો બનાવ ફરી ના બને એ માટે ઉદાહરણ આપવાની જરૂર છે. અગાઉ પણ ઘણા સુરતની અંદર બનાવ બન્યો તો એમાં પણ 22 વિદ્યાર્થીઓના જીવ ગયા હતા. હમણાં હરણી તળાવની અંદર પણ નાના બાળકો ભોગ બન્યા હતા. એમ જ ઘણા બધા જે બનાવ બને છે એની પાછળ જવાબદાર કોણ છે? આ જે એવા લોકો છે જે એજન્સી દ્વારા કામ કરે છે, જે સરકારના મળતિયાઓને હાથમાં લઈને કામ કરે છે, આવા લોકો સામે એક્શન લેવા જોઈએ અને કડક કાર્યવાહી થાય એવી અમે ટીમ એનએસયુઆઈ પણ માંગ કરીએ છીએ. ભવિષ્યની અંદર પણ આવા ના બનાવ બને એની ખાતરી સરકાર આપે એવી પણ અમે વિનંતી કરીએ છીએ.